અલા, હું આ તો દૂધ આવે, માથે તો
દૂધ સારું ને.
તેલા.
બાથન કોઈ થાય નહીં.
બધા દેખાય.
મને નહીં દેખાય.
એલા મજા આવે, હતા ભાઈ ક્યાં આવે? દૂધ આવે, તો પછી આમ કે કેમ આવે?
રમજો, આ તો હું હતા તો આવે પણ ઓળું ચાલે.
વાયરસ આવે.
વાયરો આવે.
દેખો તો માલા હે તારી.
વાહ. હું એમ બધું પકડ લે લા.
દેખું તો માલ ઉતારી આવો એમ કે.
એમ કે? તો એક વખત દેખી જઈએ પીસ તો પરા પાડ.
એ મૂકવા દે.
મૂકી દે, રમજુ, મૂકી દે, રમજુ, મૂકી દે, દેખતા થઈ જઈએ. નકા તો હું તો રપત પર હે.
આઈ બાબા તો હવે દેખાય.
હા, આમ તો દેખાય નહીં બખીનું.
દેખાય લે.
પણ દેખાય નહીં રમજુ.
દેખાય.
રમજુ બખે હે ને?
બખે.
રમજુ, આજુ પણ હું અલ્લા તો મૂકી દે, જોઈ આવને એ રિયા મે.
આઈ બા.
બા હે મેં જાતે ન કરે. હોય લે.
ઓય રે.
હા, પેલા
વોણિયાનો કાળો દેવ તો નહીં આવે.
આ તો વોણિયો કાળો દેવ આવે.
એ બા.
હા.
ફોટો બધું જોડે પોતાને પેલો
પેલો તું પૂછે રી, જાજે.
હું એ તો.
તમે જો.
ના, પણ તું જા.
હું પૂછે વાળો.
ના, બા, તું જા, તું જા.
હું જા. હા, ના, ના, તું રમ, તું માર છોરી હે, જા તો.
ના, બા, તું ખરેરી તાપીસ તો હું આવું ના.
હું જાઉં ત્યારે તમે બખે જોજો, હો.
હા.
હું બી હે, જાગે.
નહીં કે તો નહીં બા.
આમ તો
તું હા તો મારી આબરૂ કાઢે, હોણા પટામાં પટોલ કરી.
એ આબરૂ જ કાઢું કે આલે આલે કરે.
બા, આ તો હું હેલા પેલા કરતા જ પારે, ઠૂઠા બા તો કૂદી ગયો.
આઈ, ખોટા.
રમજુ.
હા.
હું બોલો?
અલા કે લગન તો નહીં
એ તો લગન ફટાકડા ફૂટે ને બા.
ફટાકડા ફૂટે.
હા, ફટાકડા.
રમજુ.
આઈ,
પણ નહીં, કોઈ દેખાતું જ નહીં.
પેલા બા, પેલું ઠૂઠા ઉપર બોણિયા મૂકીને નાહી ગયો, ગો હે. હું તું વળી તો આવ.
હું જાઉં.
તું જા દે.
બા, હું કોણ વરઘોડું તો નહીં બેહાડું.
હા, પણ હોય તો રોબરિયામ તો કોઈ વરઘોડું જ નહીં ને.
રમજુ.
હું એલા?
આ તો હું ઈ લે.
ઈ લે.
હા, હા.
પેલા ઉતારી કે,
ઉતારી કે, નીકળા બા.
ઠૂઠો જ નહીં આ તો.
ઠૂઠો છે.
પણ આ તો હોનાનું જ કરે છે.
તું ના તો રે ના.
મન જોઈ દે તે, હો.
જોઈ દે એ રીતે.
અને આ એકલે છે ને ઉપરે.
કેમ લા?
અમે બે આમાં દીકરો આવી જાય ને.
આવણું પડે.
આઈ, હું આવ્યો.
એના ફટાકડા ફૂટેલા તો લગન નહીં.
લગન હે એટલે વાગે.
ક્યાં લગન હે ને?
હા.
વાગે.
હા.
વળી હે હે.
ઓ, બા, લખે ફટાકડા ફૂટે.
હું તાર બંદૂક તો નહીં ફૂટતી કે?
બંદૂક તો કે મૂકીને આવો.
ફેર, ફેર, ફેર ફૂટેલા.
ફૂટેલા.
રમજુ.
હા.
તું મારી દીકરી હે.
હું જાઉં.
અમે જો માર વાડો હો, ઇનથી મુંડો હો, તું હું
શું કરી ઉપાડી કે લાવલા?
હું પન્નાવા આવી એટલી મોટી હે તો જા.
હા.
તને પન્નાવીશ ને.
આ તો હું ડોલે હે, હું તીજકા નહીં. આ બા.
હું હે ને?
આ તો હું તીજકા છે લા એ.
તે રમજુ પણ કેમનું થાય ને બેટા?
હું કહું ઉપાડી નથી લેતી આવું કે કેમ કરું લા?
મેન આવે ને, મેન આવે.
હે?
મેન આવે.
આઈ, હું તો કોટી તમે જરા છૂટેલા.
કેમ થાય?
એલા કેમ બોલે આ ફટકા?
તું સાસી જાને રમજુ. એક વખત વળી એ. ફૂટા કરો, ફૂટે.
આઈ, મન તો તારે જ પર હું લે હતો વેલા મને કાટે.
તું જાતા ખરી એ.
રમજુ.
હે તો ઠૂઠું છે લાવો તો કોઈ હે તો નહીં, કોઈ નહીં.
એ બકાઈ લાવ કે.
કોઈ નહીં લા, તારા તો પટી ગયો એમ લાગે.
પટી ગયો હે. ત્યારે હું શું કરી દેવું છે ને?
આઈ, વળી હું ફૂટેલા એ બા. ફૂટા કરા તો લે ઠીક છે મત.
મન જાણ દે.
હા, ફૂટા.
ઓય દે તું એનો.
એક વખત પી ગયો.
આઈ.
બા, આ તો તમે હાથા તો ને આ પુત્રી બે અડલા ના કોઈ ને આ તો ઠૂઠો સેવન તો લેવું હે. પણ તમે આવા તો
એ કે કોઈ ફટાકો બોલેલા.
એ જ બોલે.
એ જ બોલેલા બા.
ઠૂઠે જ બોલે.
એના મેં ફટાકો બોલે, તમે એ રોનો પાહે તાવો લે હતો.
એ,
હું શું કરી
હા, હવે બોલ છે જો.
હપે છે કોણ દી?
કોઈ બોલતું નથી. તમે હાથો અડલીને દે, મા દીકરો
જો મૂકે દે.
એ તો
બા, હા, હે તો હું
બા, તું જાને. અરે પૂરું હે ના, મન તો લેવું છે, અરે પૂરું તો હે. બધું હોનું જ કરેલું હે તે.
રમજુ.
હું એલા?
આ તો ઠૂઠો જ નહીં.
એ યાર હોય ને.
આ તો હું ઈ લે.
ઈ લે.
ઈ લે.
તો તો કોણ ગોણીઓનો કાળો દેવ નહીં આવો.
ઈ છે લગભગ.
તો અરે પૂરું પર હે, બા, તેર આલે હે, આજુ નક ને આલે.
આઈ જો કે ફટાકા તો હતી આ બોલે.
રમજુ.
મોટા તો ગેડીએ પડી જાય છે, કેમનું હે?
હા. હા, ઓલા હાથે કાઠે જ કાઢી.
બસ, રમજુ જા બેટા. તું બસ, બસ, હું તો, હા, તું જા ને. કોઈ લેવું છે, મારું જ લેવું હે.
માર ને ખાય.
રામજુ.
હવે રા.
બળતરા સુડે માર તો માર નહીં દેવો.
એ આ રોટિયા તો હુંગારી નખાય.
હા, મારા છોરી પરણાવના મી બાતુ પૈસા દે.
હું હે આલો.
હાલમાં પણ એને લગન હે.
તું આમ તો કમાઈ માં.
હમણાં તો જોગાડી આવો.
પણ પરણાવો એટલો પરણો માર.
પણ આ માર છોરી મોટી થઈ.
આ છોરી તું પરણાવ.
પણ હું એકલો જ સહી હો, તને ખબર નહીં.
માર તો પાગે નહીં.
એ, બા, નહીં લેવું ને, આ તો દેવ આવેલો વણિયા.
આ વાણિયા વાળા આવે, બા પગે પડી જાતા નહીં.
ના, નહીં, હે તો.
તાળા બે ગુણ પૂછે.
તેરલા.
હે અટલ ગુનો રે મારો માફ કરો રે.
હે અટલ ગુનો રે તારા માફ કરો.
હે તમે રે માયાળુ રે, તમે રે દયાળુ.
માણસ ના થાય દેવા રે, અટલ ગુનો રે તારા માફ કરો. અરે ચલો.
હલો.
હવેથી આવી ભૂલો ના કરતા, નહીતર વધારે દુખી થાય.
સારું, હવે અમને ખબર પડી છે કે આવી ચોરી ના કરવી.